હોય છે ને એક બહુ અંડરલાઈન થોડું રહે છે બધું, પણ એક વસ્તુ તમને કહી દઉં કે સોશિયલ મીડિયા જ્યારથી આવ્યું છે અને ટીવી મીડિયાનું જ્યારથી REELS છે, એ જૂની REELS છે ને એ તમને હંમેશા તમારો ભૂતકાળ યાદ કરાવે છે અને ઇતિહાસ છે ને કોઈ દિવસ ભૂસી નથી શકાતો.
હમ. હમ.
એટલે તમારું પરફોર્મન્સ ને તમારા વાયદાઓ એ ચૂંટણી ટાઈમે બધી જ વસ્તુઓ સોશિયલ મીડિયામાંથી સામે આવશે અને એ કટોકટીમાંથી, કસોટીમાંથી મીડિયાના ગમે એટલી તમારી એક્સપર્ટાઇઝ હોય, પરંતુ કહેવાય છે કે તમે દરેક વ્યક્તિને અમુક સમય સુધી મૂર્ખ બનાવી શકો, પરંતુ કાયમી મૂર્ખ ન બનાવી શકો. તો હવે મતદારોને તમારે રીઝવવાના છે, જીતવાના છે અને ક્યાંય એના એમને ઘાવ લાગ્યો છે, દાખલા તરીકે આટલા પુલ તૂટવાની ઘટનાઓ થઈ છે, આટલી ટીઆરપી કાંડ અને બીજી આવી પુલ, મોરબીના પુલ દુર્ઘટનાઓ થઈ છે, બીજા બ્રિજ તૂટી ગયા છે, ચોમાસામાં રસ્તાઓ તૂટવા એ સામાન્ય થઈ ગયું છે, RAJKOT અમદાવાદ હાઈવે, બીજા ઘણા હાઈવે પૂરા થઈ ગયા હોય, જે ખાસ કરીને આણંદ વડોદરા વાળો હાઈવે છે સાણંદ ચોકડીથી, એ પૂરો થઈ ગયો હોય, તો એ બધું થતું હોય અને સૌરાષ્ટ્રને ક્યાંક ને ક્યાંક વસ્તુઓ અન્યાય થતો હોય કે ગુજરાતમાં બીજી જગ્યાએ અન્યાય થતો હોય, તો એ ચૂંટણી સમયે તમારી સામે આવશે.
હમ.